ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દોસ્તો, ઘણીવાર પ્રશ્ન થતો હોય છે કે ભગવાન શિવને જે નૈવેદ્ય ધરાવ્યું હોય એ ગ્રહણ કરી શકાય કે નહીં? આજે એનો શાસ્ત્રોક્ત જવાબ આપવો છે. શિવપુરાણમાં બહુ જ સ્પષ્ટ ઉલ્લેખ છે આનો, જેમાં આવો જ પ્રશ્ન ઋષિઓએ એકવાર સૂતજીને કર્યો હતો કે શું શિવજીને અર્પણ કરેલું નૈવેદ્ય ગ્રહણ કરાય? આ બાબતમાં શાસ્ત્રનો નિર્ણય શું છે? તેનો જવાબ આપતા સૂતજીએ કહ્યું કે જે મનુષ્ય ભગવાન શિવનો ભક્ત છે અને સર્વે રીતે પવિત્ર અને શુદ્ધ છે, તેમજ જે ઉત્તમ વ્રતનું પાલન કરે છે, તે શિવનું નૈવેદ્ય જરૂરથી ગ્રહણ કરી શકે છે. એટલે શિવ ભક્તિમાં દ્રઢ શ્રદ્ધા રાખનાર માટે ભગવાન શિવનું નૈવેદ્ય ગ્રહણ કરવાનું સર્વથા યોગ્ય છે. જો શિવલિંગ ધાતુનું હોય, બાણલિંગ હોય, પારદ હોય તો તેને અર્પણ કરેલો પ્રસાદ લઈ શકાય, કારણ કે તેમાં ચંડકેશ્વરનો કોઈ અંશ હોતો નથી. વળી શાલિગ્રામની સાથે જે શિવલિંગની પૂજા થતી હોય, પછી ભલે તે શિવલિંગ ગમે તે પદાર્થનું બનેલું હોય, તેને અર્પણ કરેલો પ્રસાદ હંમેશા દોષમુક્ત હોય છે. સ્વયંભૂ શિવલિંગને અર્પણ કરેલો પ્રસાદ ખાવાથી તમામ પ્રકારના પાપ દૂર થતા હોય છે. શિવજીનું નૈવેદ્ય ચડાવેલું હોય ત્યારે તેના દર્શન માત્રથી પણ સર્વે પાપો નાશ પામે છે. શિવ નૈવેદ્ય ગ્રહણ કરવાથી કરોડો જન્મોના પુણ્ય સમાપ્ત થઈ જાય છે. શિવ નૈવેદ્ય મસ્તક ઝુકાવી શિવ સ્મરણ કરતા કરતા ગ્રહણ કરવું જોઈએ. શિવ નૈવેદ્યને ગ્રહણ કર્યા પછી ક્યારે પણ આપણે જેને છાંડવું કહીએ છીએ તેમાંથી કોઈ અંશનો પણ ત્યાગ ન કરવો જોઈએ. એમ કરવાથી દોષ લાગે છે. એટલે દોસ્તો, શિવ નૈવેદ્ય ગ્રહણ કરી શકાય અને એ અંગેની વિગતે વાત મેં આમાં આ એપિસોડમાં કરી છે. આશા રાખું આપને ગમશે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પવિત્ર શ્રાવણ માસની આપ સૌને શુભકામનાઓ.